જ્યારે ધરતી ઉપર ઠાકોરજીનું પ્રાગટ્ય થાય ઈ પેલા ઢાઢી અને ઢાઢણ આવે અને પ્રાગટ્યની વધાઈ ગાન કરે. દરેક જન્મની અંદર હતા. રામચંદ્રજીનું પ્રાગટ્ય અયોધ્યામાં થયું ત્યારે પણ ઢાઢી અને ઢાઢણ યાચવાને આવ્યા હતા. યાચવા એટલે માગવા. વામન ભગવાનનું પ્રાગટ્ય થયું, નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય થયું, દસે દસ અવતારની અંદર. અને અત્યારે આપણે જે માણી રહ્યા છીએ મનોરથનો ક્રમ, જે વૈષ્ણવના ઘરે મનોરથ થાય છે અને ઢાઢી લીલા, નંદ મહોત્સવ, પલના આવા જે મનોરથ થાય છે એ બધાય સારસ્વત કલ્પમાં જ્યારે નંદ ભવનમાં બાલકૃષ્ણ પ્રભુએ ઠાકોરજીનું પ્રાગટ્ય થયું અને જે લીલાનો આનંદ હતો એ લીલાનું અવગાહન કરીને આપણે માણી રહ્યા છીએ. એ બા તો સહજ પ્રશ્ન એ થાય છે કે જન્મો જન્મના જો યાચક છે ઢાઢી અને ઢાઢણ, તો અત્યારે આ પુષ્ટિ માર્ગની અંદર એક જ જગ્યાએ આ ઢાઢી લીલાનો ક્રમ વિદ્યમાન છે, શા માટે? તો કે મહાપ્રભુજીના સેવક કાશી નિવાસી જેમનું નામ શેઠ પુરુષોત્તમદાસ, કે આજે સાડા પાંચસો વર્ષ પહેલા ઈ છપ્પન કરોડના આસામી, આટલા બધા ધનાઢ્ય, હજારો નોકર ચાકરો એમને ત્યાં સેવામાં, પરંતુ એમના જે ઠાકોરજી અને એમની ગૌશાળાની જે ગાયો હતી એ ગાયોની સેવા પોતે જાતે કરે, ભાવથી પ્રેમથી. આવી સુંદર સેવા જોઈને મહાપ્રભુજી ગદગદિત ફૂલી ઉઠ્યા અને શેઠ પુરુષોત્તમ દાસજીને કહે છે કે કંઈક માગો, હું આપની સેવા જોઈને પ્રસન્ન છું. શેઠ પુરુષોત્તમ દાસ હાથ જોડીને વિનંતી કરે છે, કરે કૃપાનાથ, આપની કૃપાથી આ લૌકિક ધન તો અઢળક છે કે દિલ્હીપતિ અકબરને પણ અહીંયા ઉછીનું લેવા આવવું પડે છે, પણ જો આપ માગવાનું જ કહો છો તો મનની અંદર એક મનોરથ છે, ઈચ્છા છે, તો કે આ કહો. તો કે સારસ્વત કલ્પમાં નંદ ભવનમાં જ્યારે ભગવાનનું પ્રાગટ્ય થયું, ઠાકોરજીનું પ્રાગટ્ય થયું ને જે નંદ મહોત્સવનો આનંદ હતો, નંદાલયની લીલાનો, એ આનંદનું દર્શન કરવું છે.
મહાપ્રભુજી અતિ પ્રસન્ન થતા શેઠ પુરુષોત્તમ દાસની ગૌશાળામાં એક કૂવો હતો. એ કૂવાની અંદર દ્રષ્ટિ કરતાની માત્ર કૂવામાંથી નંદ, યશોદા, ગોપ, ગોવાળ, ગાયો, વછરાઓ, ઢાઢી ઢાઢણ આખો વ્રજ પરિકર બહાર પધારે છે અને નંદાલયની લીલાનું દર્શન કરાવે છે. સૌ પ્રથમ ઢાઢી લીલા પુષ્ટિ માર્ગની અંદર મહાપ્રભુજીની કૃપાથી શેઠ પુરુષોત્તમ દાસજીને ત્યાં થઈ. ત્યાર પછી આપણા ગુસાઈજીના ચતુર્થલાલજી ગોકુલનાથજી એમને આ માલા પેરામણીનો ક્રમ, ઢાઢી લીલાનો ક્રમ ફરીવાર વિદ્યમાન કરીને આપણને આનંદનો પ્રકાર બતાવ્યો છે. ઠપકારો તમ તમારે. પછી પેલું કીર્તન જે ગવાયું કે શ્રી બ્રજ રાજ કે હમ ઢાઢી. ઢાઢી ઢાઢણ નંદ ભવન આવ્યા ને તો નંદરાયજી દ્વારે ઊભા હતા. બોલે કે ભાઈ કોણ છો તમે? એટલે ઢાઢીજી કહે છે કે અમે તો આ રાજના ઢાઢી છીએ, બારોટ છીએ, યાચક છીએ. ત્યારે નંદરાયજી પૂછે કે તમને વધાઈ મળી ગઈ, ખબર પડી ગઈ કે નંદભવનમાં લાલાનું પ્રાગટ્ય થયું છે? તો બીજી લીટીની અંદર ઢાઢીજી કહે છે કે બાલ હિતે ગોવિંદ ગુણ ગાવત, હવે શ્વેત ભઈ મેરી દાઢી. અરે નંદરાયજી, તમને તો આજે ખબર પડી કે તમારે ત્યાં લાલનનું પ્રાગટ્ય થયું છે. અમે તો તારા લાલાનું ગુણગાન બાલપણથી ગાઈએ છીએ. એ આવજો ભાઈ. હવે તો દાઢીના વાળ પણ સફેદ થઈ ગયા, ત્યારે તમારે ત્યાં પ્રાગટ્ય લીધું. નંદરાયજી કે ઓહો, તો તો આપણે નજીકનો નાતો, ભીતર આવો, નંદભવન આવો. ઢાઢી ઢાઢણ નંદભવનમાં આવે છે અને નંદરાયજી ગદગદિત ફૂલી ઉઠે છે. એટલે ત્રીજી લીટીની અંદર કહે કે હમ હરી કે હરી હેજુ હમારે, એ સોને લીખજો કાઢી. અમે આ હરિના અને હરિ અમારા. આ નિત્ય લીલાની અંદર સોનાના પાત્ર ઉપર લખેલી વાત છે. આ લીલાનું દર્શન ગોપાલદાસજીને થાય છે અને છેલ્લા શબ્દની રચના કરે કે દાસ ગોપાલ યહ વર માગત. વર કેતા વરદાન, ભક્તિ પ્રેમ રસ ગાઢી. શેનું વરદાન ગોપાલદાસ માગે છે? તો કે ભક્તિનું.
સહજ પ્રશ્ન એ થાય, આવા મહાનુભાવ ભગવતી જેમને લીલાનું જ્ઞાન છે, આવા સુંદર સાહિત્યની રચના કરે છે, છતાંય એમને ભક્તિની શું કમી રહી ગઈ તો હજી વરદાન માગે છે? તો મોટાઓ કહે છે કે નવધા ભક્તિ માહેની નવ પ્રકારની ભક્તિ તો ગોપાલદાસજીને વરી ચૂકી, પણ આચાર્ય ચરણ મહાપ્રભુજી દ્વારા દસમી ભક્તિની રચના થઈ.